ઉનાળાની આગરી ગરમીમાં પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી એક મહત્વપૂર્ણ સેવા કાર્ય છે આ ઉમદા કાર્યને ધ્યાનમાં રાખી સાવરકુંડાના ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત મૂળરાજ ધરમસિંહ નેણસી વિદ્યાલય દ્વારા છેલ્લા ચાર વર્ષથી પક્ષીઓ માટે માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે આ વર્ષે સંસ્થા દ્વારા એક હજારથી વધુ માટીના કુંડાનું વિતરણ કરાયું હતું આ કુંડા પક્ષીઓને પીવા માટે પાણી પૂરું પાડશે અને તેમની ગરમીથી રાહત આપશે આ સંસ્થાના સેવા કાર્યની શહેરના નાગરિકો તરફથી ભારે સમર્થન મળ્યું હતું લોકોએ આ પહેલની પ્રશંસા કરી ઓમકાર કેળવણી ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી વિનામૂલ્યે બાળકોને સ્કૂલ બેગ બૂટ મોજા સ્ટેશનરી પુસ્તકો ગરમ કપડાં અને અન્ય સેવા નિયમિત કરવામાં આવે છે જેથી આવનાર વર્ષોમાં શિક્ષિત સમાજના પાયાનું ઘડતર થાય આ કાર્યક્રમના મુખ્ય આયોજક દિનેશભાઈ દાવડા અને પ્રોફેસર કે કે જાની સાહેબ છે જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આર્થિક સહયોગ આપ્યો હતો જો તમે પણ તમારા આસપાસના પક્ષીઓ માટે માટીના કુંડા મેળવવા માંગતા હોય તો તમે નવાણું સાત સત્તાણું એકતાલીસ જીરો એકસાઠ પર સંપર્ક કરી શકો છો આ કાર્યક્રમ એ વાતનો પુરાવો છે કે સાવરકુંડાના લોકો પક્ષીઓ અને પર્યાવરણ પ્રત્યે કેટલી સંવેદના જાળવે છે મારું નામ કંડોરિયાની દીવ ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અમને શાળામાંથી પુસ્તકો સ્વેટર બેગ શૂઝ મોજા બધું મળે છે મારું નામ બોરી સાધુ નિરાલી છે હું શ્રી મોરરાજ ધરમસિંહ નેરસી પ્રાથમિક વિદ્યાલયમાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું અમારી શાળામાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સંસ્કાર તેમજ સમાજ પ્રત્યે પર્યાવરણ પ્રત્યે તેમની જવાબદારી પણ સમજાવવામાં આવે છે તેઓ તેઓને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમ વક્તૃત્વ સ્પર્ધા નિબંધ સ્પર્ધા વગેરે પ્રવૃત્તિઓમાં ઉત્સાહથી ભાગ લે તે માટે શિક્ષણ આપવામાં આવે છે પર્યાવરણની જાળવણી માટે અમારી શાળામાં છેલ્લા ચાર વર્ષથી કુંડાનું વિતરણ કરવામાં આવે છે વિદ્યાર્થીઓને કુંડા વિનામૂલ્યે આપવામાં આવે છે જો આપણે કુદરતને બચાવશું તો જ કુદરત આપણને બચાવશે શ્રી ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી મુલડા ધરમસિંહ નેણસિંહ પ્રાથમિક વિદ્યાલય અમે ચલાવીએ છીએ અમારા જે ટ્રસ્ટના નેજા નીચે અમે શિક્ષણની સાથે સાથે આરોગ્ય પર્યાવરણ પ્રકૃતિ પ્રેમ વિદ્યાર્થીઓના સંસ્કારનું ઘડતર સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારી અને વિદ્યાર્થીઓ જે છે એ પોતાના જીવનની અંદર આગળ વધે એ માટે પ્રયત્ન કરીએ છીએ પરંતુ છેલ્લા ચાર વર્ષથી દર ઉનાળાની અંદર કે જ્યારે અતિશય ગરમી અહીંયા પિસ્તાલીસ ડિગ્રી આસપાસ પહોંચી જાય છે ત્યારે જે પક્ષીઓ એને પાણી નથી મળતું એના માટે અમને સતીષભાઈ પાંડે જે છે એ વન પ્રકૃતિ ટ્રસ્ટ ચલાવે છે એમણે એમને કહ્યું કે સાહેબ આપણે આ કુંડા વિતરણ કરવા જોઈએ તો છેલ્લા ચાર વર્ષથી એમના માર્ગદર્શન નીચે અને એમના સંપૂર્ણ સહયોગથી અમે સમગ્ર સાવરકુંડલામાં માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પરંતુ સાવરકુંડલા અને આસપાસના ગામડામાં પણ જે લોકો જાગૃત હોય અને પક્ષીઓના કુંડા મૂકી અને એમાં રોજ પાણી ભરે એવી શરતે અને એવી સંસ્ એવી સેવાની ભાવના જે લોકોમાં હોય એમને અમે કુંડા એમના ઘર સુધી પણ પહોંચાડીએ છીએ અથવા એ આવીને પણ લઈ જઈ શકે છે આ પ્રવૃત્તિ જે છે એના માટે હું વ્યક્તિગત રીતે તો વધારે ધન્યવાદ આપીશ સતીશ પાંડેને કે જેમણે આ ઉમદા કાર્ય માટે અમને અને અમારા વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા સાથે યોગેશ ઉઠ સાવરકુંડલા